તને તારી પાસેથી માંગુ હું એવી દુઆ માંગવાની તું પરવાનગી દે. તને તારી પાસેથી માંગુ હું એવી દુઆ માંગવાની તું પરવાનગી દે. તને દોસ્તી મારી મંજૂર છે તો તને ચાહવાની તું પરવાનગી દે. હું દરિયાની લહેરોની માફક નથી કે કિનારો સ્પર્શીને પાછો વળી જાઉં. હું આંખોના ઉંબર લગો લગ ઊભો છું, હૃદય લગી જવાની તું પરવાનગી દે. તું મક્તા વગરની કુંવારી ગઝલ છે, તું મક્તા વગરની કુંવારી ગઝલ છે, તું શીર્ષક વિનાની નવી વાર્તા છે. બસ હવે બસ તમન્ના તને વાંચવી છે, તને વાંચવાની તું પરવાનગી દે. બધા અક્ષરો તારી બારાખડીના હવે મારે મોઢે કરી લેવા પડશે. બધા અક્ષરો તારી બારાખડીના હવે મારે મોઢે કરી લેવા પડશે. તને કક્કાની માફક ઘૂંટવી છે, તું ઘૂંટવાની પરવાનગી દે. તને ઘૂંટવાની તું પરવાનગી દે. ભલે તું અછંદાસ છે તો પણ તું જોજે, તરન્નુમ પ્રકટશે તારા હોઠમાંથી. ભલે તું અછંદાસ છે તો પણ તું જોજે, તરન્નુમ પ્રકટશે તારા હોઠમાંથી. ગઝલ જેમ મારે તને છેડવી છે, ગઝલ જેમ મારે તને છેડવી છે, તને છેડવાની તું પરવાનગી દે. કદી કલ્પનામાં, કદી રૂબરૂમાં કે મધરાતે સ્વપ્નમાં હું છું કે કોઈ, ઘણા પ્રશ્નો મારે તને પૂછવા છે, તને પૂછવાની તું પરવાનગી દે. ખલીલ એ હવે ક્યાંક છટકે ન માટે, ખલીલ એ હવે ક્યાંક છટકે ન માટે સરસ પ્રેમપૂર્વક કહી દો કે સાંભળ, વચન વાયદામાં તને બાંધવી છે, તને બાંધવાની તું પરવાનગી દે. વચન વાયદામાં તને બાંધવી છે, તને બાંધવાની તું પરવાનગી દે. તને તારી પાસેથી માંગુ હું એવી દુઆ માંગવાની તું પરવાનગી દે. તને દોસ્તી મારી મંજૂર છે તો તને ચાહવાની તું.